મધ્ય પૂર્વમાં જામી રહેલો જંગ ઇઝરાયલ, હિઝબુલ્લાહ, હમાસ, ઈરાન. વર્તમાન સમયમાં ઈરાન અને ઇઝરાયેલ વચ્ચે ભારે માત્રામાં સંઘર્ષ વકરી રહેલો છે. બાઇબલમાં આ ઈરાનના નબુખાદનેસાર અને અહાસ્વેરોસ સમ્રાટોના નામ જાણીતા છે. અહાસ્વેરોસની રાજધાની સુસાનગરમાં હતી. તે એકસો સત્તાવીસ પ્રાંતોનો શાસક હતો. પૂર્વમાં તેના રાજ્યનો વિસ્તાર હિન્દુસ્તાન સુધી હતો. રાજ્યમાં હજારો બંદીવાન યહૂદીઓ હતા. નબુખાદનેસારની કારકિર્દી ઈસવીસન પૂર્વે પાંચસો છ્યાસીના અરસામાં હતી. તેની રાજધાની બેબીલોન. તેણે યરૂશાલેમનું મંદિર નષ્ટ કર્યું હતું. એ જોતાં પરાપૂર્વથી ઈરાન ઇઝરાયેલ વચ્ચે દુશ્મનાવટ હતી, આજે પણ છે. આ બે દેશો વચ્ચે જે જંગ મચી રહેલો છે તે જો વિશેષ વ્યાપે તો તેમાંથી વિશ્વયુદ્ધના ભડકા ભભૂકવાની ભારે શક્યતા રહેલી છે. ઈરાન ઇઝરાયેલ સહિત અમેરિકા સાથે ભીડવા પણ ઝઝૂમી રહેલું છે, કેમ કે યુદ્ધના વાતાવરણમાં અમેરિકા ઇઝરાયેલના પક્ષે ઊભેલું છે. અધૂરામાં પૂરું તાજેતરમાં અમેરિકાએ ઇઝરાયેલને વીસ અબજ ડોલરનો શસ્ત્ર સરંજામ, ટેન્ક, દારૂગોળો, સ્ફોટક પદાર્થો અને પચાસ જેટલા એફ એફ ફાઇટર વિમાનો પૂરા પાડવાનો ઠરાવ કરેલો છે. તો આ તરફ રશિયા ઈરાનનો હાથ પકડવા તૈયાર છે, પાકિસ્તાન તેના શસ્ત્ર ભંડાર સાથે અને સિરિયા, જોર્ડન, લેબેનોન, પેલેસ્ટાઇન તથા અન્ય આરબ દેશો ઈરાનને પક્ષે હોવાનું સ્પષ્ટ રીતે વર્તાઈ રહેલું છે. ઇઝરાયેલ પર ઈર્ષ્યા રાખીને તેના પર હિંસા આચરવા માટે બે દળો સંગઠિત થયેલા છે. તેઓ આતંકવાદી સંગઠનો છે. તેમાંનું એક હિઝબુલ્લાહ અને બીજું હમાસ. ઈસવીસન ઓગણીસો બ્યાસીમાં સ્થપાયેલું હિઝબુલ્લાહ લેબેનોનમાં તથા ઈસવીસન ઓગણીસો સિત્યાસીમાં સ્થપાયેલું હમાસ પેલેસ્ટાઇનમાં તાકાત અને અસ્તિત્વ ધરાવે છે.
હિઝબુલ્લાહ શિયા મુસ્લિમોની તથા હમાસ સુન્ની મુસ્લિમોની શાખા છે. સુન્ની અને શિયા વચ્ચે મતભેદો હોવા છતાં ઇઝરાયેલ સાથે લડવા માટે આ બંને સંગઠનોએ હાથ મિલાવ્યા છે. રાજનીતિમાં તેઓ ઉગ્રવાદી દળો છે. આરબ રાજ્યોનો વિસ્તાર થાય એ પણ તેઓનો ધ્યેય છે. કરારની ભૂમિ કનાન તરફ દૃષ્ટિ કરીએ તો આ બંનેના પૂર્વજો ઇઝરાયેલ યહૂદીઓના વિરોધીઓ છે. ઇબ્રાહિમના બે દીકરાઓમાંથી ઈસાકનો દ્વેષ કરનાર તેનો ભાઈ ઇસ્માઇલ અળગો થઈને અરબસ્તાન તરફ ગયો. વળી યાકૂબથી અલગ પડીને તેનો ભાઈ એસાવ પણ એ બાજુએ ફંટાઈ ગયો. તેણે તથા તેના પછી તેની પ્રજાએ લેબેનોન અને સિરિયામાં વસવાટ કર્યો. તેઓ અદોમી પ્રજા કહેવાયા, કેમ કે એસાવ અદોમ તરીકે પણ ઓળખાતો હતો. અદોમી પ્રજાનો પૂર્વજ તે જ એસાવ. ઉત્પત્તિ છત્રીસ એક ઓગણીસ. આ લોકોએ જે આતંકવાદી સંગઠનો સ્થાપ્યા તે જ હિઝબુલ્લાહ અને હમાસ. અદોમને માટે તો આરંભથી જ તાકીદ આપવામાં આવી હતી કે તું તારા હૃદયમાં તારા ભાઈનો દ્વેષ ન કર. તારા ભાઈ યાકૂબ પર જુલમ ગુજાર્યાને લીધે તું લજ્જિત થશે અને તું સદાને માટે દુષ્ટ થશે. ઓબાદ્યા એક દસ. હમાસનો હેતુ હિંસા છે. હિબ્રુમાં હિંસાને માટે ખમાસ શબ્દ છે. આ શબ્દ પેલેસ્ટાઇનના આતંકી દળ હમાસ સાથે બહુ મળતો આવે છે. બે હજાર ત્રેવીસના ઓક્ટોબરમાં હમાસે ઇઝરાયેલ પર હુમલો કર્યો. તે વખતે પ્રજા માંડવા પર્વ ઉજવી રહી હતી, તેથી દેશ ઊંઘતો ઝડપાયો. આતંકવાદીઓ દેશમાં ઘૂસી ગયા, લોકોની હત્યા કરી, મહિલાઓ પર બળાત્કાર કર્યા, કેટલાકને બંદી બનાવ્યા. તેનો બદલો લેવા ઇઝરાયેલે ગાઝા પટ્ટી પર બોમ્બમારો ઝીંક્યો. હોસ્પિટલ અને સ્કૂલ તેની ઝપટમાં આવ્યા. વિશેષમાં ઇઝરાયેલ દ્વારા એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ હિઝબુલ્લાહ તહેરાન પર કરાયેલા હુમલામાં હમાસના અગ્રગણ્ય રાજકીય નેતા ઇસ્માઇલ હાનિયાની હત્યા કરાઈ અને લેબેનોનના પાટનગર બૈરુતમાં હિઝબુલ્લાહના કમાન્ડર ફુસાદ શુકરને પણ લક્ષ્યાંક બનાવાયો.
આ કિસ્સાઓ પછી ઇઝરાયેલ અને લેબેનોન વચ્ચે પણ સંઘર્ષની તંગદિલી વર્તાઈ રહેલી છે. ઇઝરાયેલ ઉત્તરે લેબેનોન તથા દક્ષિણે પેલેસ્ટાઇન વચ્ચે ભીસાઈ રહેલું હોવા છતાં હિંમતપૂર્વક ઝઝૂમી રહેલું છે. બ્રિટન, જર્મની, ફ્રાન્સ તથા યુરોપના અન્ય દેશોએ ઈરાનને ઇઝરાયેલ પર હુમલો ન કરવાની અપીલ કરેલી છે, સલાહ આપેલી છે. ઓગસ્ટ તારીખ દસ અગાઉના દિવસો પહેલાં ઇઝરાયેલમાં ગંભીર પરિસ્થિતિ સર્જાઈ હતી, કેમ કે વિશ્વ મીડિયામાં સમાચારો ફરતા થયા હતા કે આગામી ચોવીસ કલાકમાં ઈરાન ઇઝરાયેલ પર ઘાતક હુમલો કરવા જઈ રહ્યું છે. ઓગસ્ટના બારથી સત્તરના એ દિવસો દરમિયાન યહૂદીઓ તિશા બી એવ તિશા બે અવનું શોકનું પર્વ મનાવી રહ્યા હતા. અગાઉના વર્ષોમાં આ દિવસોમાં યરુસાલેમના બંને મંદિરોનો નાશ કરાયાના તથા એવા અન્ય દુઃખદ બનાવો બન્યા હતા. અવ યહૂદી કેલેન્ડરનો પાંચમો માસ છે. મીડિયાના સમાચારની ગંભીર નોંધ લઈને યહૂદીઓએ રુદનની દિવાલે એકત્ર થઈને યરુસાલેમ તરફ દૃષ્ટિ રાખીને પ્રાર્થના કરી. બહાર વસતા યહૂદીઓએ પણ વિલાપ સાથે પ્રાર્થના કરી. આ બોલાય છે ત્યારે હિઝબુલ્લા અને ઇઝરાયેલ વચ્ચે રોકેટ મારો ચાલતો રહેલો છે. આભાર. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. આભાર.